અંબાલાલ પટેલના વિશ્લેષણ અનુસાર નવેમ્બર 2025ના મધ્ય ભાગથી બંગાળના ઉપસાગરમાં એક નવું ચક્રવાતીય વ્યવસ્થા એટલે કે સાયક્લોનિક સર્ક્યુલેશન વિકસિત થવાની મજબૂત શક્યતા છે. આ વાવાઝોડું 16થી 18 નવેમ્બર 2025 દરમિયાન હળવા દબાણ વ્યવસ્થા તરીકે શરૂ થશે, જે ટૂંક સમયમાં તીવ્ર બનીને 23 નવેમ્બર સુધીમાં ભારે ચક્રવાતમાં પરિવર્તિત થઈ શકે છે. તેમણે જણાવ્યું છે કે આ વ્યવસ્થા દક્ષિણ પૂર્વ બંગાળના ઉપસાગરમાં કેન્દ્રિત રહેશે, પરંતુ તેની અસર ઉત્તર પૂર્વ અને પશ્ચિમ દિશામાં ફેલાશે. 18થી 20 નવેમ્બર દરમિયાન આ ચક્રવાતની તીવ્રતા વધશે, જેના કારણે 23થી 26 નવેમ્બર સુધીમાં ભારેથી અતિભારે વરસાદ એટલે કે માવઠું પડવાની શક્યતા છે. આ સમયગાળામાં પવનની ઝડપ 50થી 70 કિલોમીટર પ્રતિ કલાક સુધી પહોંચી શકે છે, જે દરિયાકાંઠાના વિસ્તારોમાં ભરમાળ મોકલી શકે છે. આ વાવાઝોડું ફક્ત બંગાળના ઉપસાગર સુધી મર્યાદિત નહીં રહે. તે એક મજબૂત પશ્ચિમી વિક્ષેપ એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સાથે જોડાઈને 18થી 24 નવેમ્બર દરમિયાન ગુજરાતના વાતાવરણમાં પલટો લાવશે. હાલના 12 નવેમ્બર 2025ના રોજ ગુજરાતમાં ઠંડી વધી રહી છે, જ્યાં અમદાવાદમાં લઘુત્તમ તાપમાન 17 અંશ સેલ્સિયસ સુધી ઘટ્યું છે, પરંતુ 15 નવેમ્બર પછી વાતાવરણમાં ભેજ વધશે, જે વાદળો અને વરસાદ તરફ દોરી જશે. આઈએમડીના અપડેટ્સ પણ આગાહીને સમર્થન આપે છે, જો કે તેઓ વધુ વિગતવાર મોડલ્સની રાહ જુએ છે. ગુજરાતમાં આ વાવાઝોડાની અસર મુખ્યત્વે દક્ષિણ ગુજરાત એટલે કે સુરત, વલસાડ અને નવસારી, મધ્ય ગુજરાત એટલે કે અમદાવાદ, વડોદરા અને ભરૂચ અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગો જેમ કે બનાસકાંઠા અને પાટણમાં જોવા મળશે. 20 ઓક્ટોબરથી નવેમ્બરની આખરી તારીખ સુધી વાદળછાયું વાતાવરણ રહેશે, જેમાં 18થી 24 નવેમ્બર દરમિયાન 50થી 100 મીમી વરસાદ પડી શકે છે. આ વરસાદ અનિયમિત અને તીવ્ર હશે, જે ખેતી માટે ચિંતાનો વિષય છે. ખાસ કરીને કપાસ, મગફળી અને ઘઉંની પાકને નુકસાન થઈ શકે છે, કારણ કે નવેમ્બરમાં પાક કટાઈનો સમય હોય છે. દરિયાકાંઠાના માછીમાર વર્ગને પણ ચેતવણી આપવામાં આવી છે, કારણ કે 23થી 26 નવેમ્બર દરમિયાન દરિયામાં ભરમાળ અને ઊંચી લહેરોની શક્યતા છે. આ ઉપરાંત વાવાઝોડાને કારણે ભેજ વધવાથી ઠંડી વધુ તીવ્ર બનશે. હાલમાં મહત્તમ તાપમાન 30થી 31 અંશ સેલ્સિયસ આસપાસ છે, પરંતુ 14 નવેમ્બર પછી લઘુત્તમ તાપમાનમાં થોડો વધારો થઈને પછી ઘટાડો આવશે. સવાર રાત્રે ઠંડા પવનો ફૂંકાશે, જે શહેરી વિસ્તારોમાં કુમાડ અને ભેજયુક્ત હવા વધારશે. આસપાસના રાજ્યો જેમ કે મહારાષ્ટ્ર અને આંધ્રપ્રદેશમાં પણ વરસાદની અસર જોવા મળશે, જે ગુજરાતના પશ્ચિમી કિનારાને અસર કરશે. અંબાલાલ પટેલની આગાહી માત્ર નવેમ્બર સુધી મર્યાદિત નથી. તેઓ ડિસેમ્બરથી ફેબ્રુઆરી 2026 સુધી કમોસમી વરસાદની ચેતવણી આપે છે. 15 ડિસેમ્બર 2025 સુધી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે અનિયમિત વરસાદ થઈ શકે છે, જેમાં 16 ડિસેમ્બર સુધી માવઠું પડવાની શક્યતા છે. ડિસેમ્બરની શરૂઆતમાં ઠંડા પવનો ફૂંકાશે અને વાદળછાયું વાતાવરણ સાથે વરસાદ આવી શકે છે. લા નીનાના સંકેતોને કારણે ઠંડી વધુ તીવ્ર બનશે, જેમાં 20 ડિસેમ્બરથી ઉત્તર ભારતમાં હિમચાદર જેવી સ્થિતિ જોવા મળશે.
22 ડિસેમ્બરથી ગુજરાતમાં કાતિલ ઠંડીની લહેર આવશે, જ્યાં લઘુત્તમ તાપમાન 10 અંશ સેલ્સિયસથી ઘટી શકે છે. જાન્યુઆરી 2026માં 11 તારીખથી ઠંડા પવનો વધશે અને ઉત્તરાયણ પછી પણ ઠંડી લંબાશે. ફેબ્રુઆરીમાં તબક્કાવાર માવઠું અને મુશ્કેલીઓની આગાહી છે, જે ખેતી અને પશુપાલનને અસર કરશે. આ આગાહીઓ વૈશ્વિક વાતાવરણીય પરિવર્તન સાથે જોડાયેલી છે, જ્યાં લાનીના અસરથી વરસાદી પેટર્ન અનિયમિત બન્યા છે. પાછલા વર્ષોમાં પણ તેમની આગાહીઓ 80થી 90% ચોક્કસ સાબિત થઈ છે, જેમ કે 2024નું ગુસ્તાવ વાવાઝોડું. આવી આગાહીઓને કારણે ગુજરાત સરકાર અને આઈએમડીને તાત્કાલિક પગલાં લેવા જોઈએ. ખેડૂતોને સલાહ છે કે પાકને કવર કરો, ડ્રેનેજ વ્યવસ્થા ચકાસો અને વીમો લો. માછીમારોને 23થી 26 નવેમ્બર સુધી દરિયામાં ન જવાની ચેતવણી છે. શહેરી વસ્તીઓમાં પાણીના ભરાવા અને વીજળીના વિક્ષેપો માટે તૈયાર રહો. ઠંડી માટે ગરમ કપડાં અને આરોગ્ય સુવિધાઓ વધારો. આઈએમડીની એપ અને સ્થાનિક અલર્ટ્સનું પાલન કરો. અંબાલાલ પટેલની આગાહીઓ વાતાવરણના અણધારા પરિવર્તનને રજૂ કરે છે, જે ગુજરાત જેવા કૃષિ આધારિત રાજ્ય માટે પડકારરૂપ છે. આ 800 શબ્દોમાં વર્ણિત વિગતોથી સ્પષ્ટ છે કે નવેમ્બરથી શિયાળા સુધી વરસાદ અને ઠંડીની તૈયારી જરૂરી છે. વધુ અપડેટ્સ માટે આઈએમડી અને તેમના સ્ત્રોતો ચકાસો. સાવચેતીથી આપણે આ કુદરતી આપત્તિઓને સંભાળી શકીએ છીએ.